કારણ કે ભારતીય જનતા પાર્ટી હવે એવું લાગી રહ્યું છે કે આદરણીય રાહુલજી ખૂબ ડરી ગઈ હોય કારણ કે રાહુલજી હંમેશા લોકો માટે અવાજ ઉઠાવતા હોય છે લોકોના પ્રશ્નોને વાંચા આપતા હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી કે જેણે આટલા વર્ષોમાં કંઈ જ કામ નથી કર્યું લોકોને દુઃખ તકલીફ ભૂખમરો એમની નોકરીઓ છીનવી લીધી બસ આના સિવાય કાંઈ આપ્યું નથી ત્યારે જ્યારે રાહુલજી એમને ખુલ્લા પાડતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ હોય ત્યારે એમના માટે ભદ્ર વાસણો ઉપયોગ કરતી હોય છે અભદ્ર ટિપ્પણીઓ કરાવતી હોય છે પણ જ્યારે એ ટેરરિસ્ટ જેવા શબ્દોનો ઉપયોગ કરે ત્યારે કોંગ્રેસના કોંગ્રેસ પરિવાર એમને કોઈ દિવસ સાખી ના લઈએ એટલા માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબ ને ફરિયાદ આપવા આવ્યા છીએ સીપી સાહેબ ને અને હવે ભવિષ્યમાં પણ જયારે પણ કોઈ દિવસ રાહુલજી માટે કોઈ પણ અભદ્ર શબ્દનો ઉપયોગ કર્યો તો આનાથી વધારે ઉગ્ર આંદોલન પણ થઈ શકે છે અને ખાસ ભારતીય જનતા પાર્ટીના એવા નેતાઓ કે જે ઇનામની જાહેરાતો કરતા હોય છે એમના માટે ખાસ કે જો આ પૈસા તમે લોકોની સુખાકારીમાં લોકોની દુઃખ અને તકલીફ માટે વાપર્યા હોત તો તમારે આ દિવસો જ નો આવત અમારા લોકસભાના લોકલાડીલા ઉમેદવાર રાહુલ ગાંધી વિશે બે દિવસ પહેલાં સેન્ટ્રલના મિનિસ્ટર જે રેલવે રાજ્યમંત્રી બીટા અને ભાજપના અમુક એમએલએ અને શિવસેનાના એમએલએ જે રાહુલ ગાંધી વિશે જે વખવાટ કર્યો છે એ બારામાં રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે આની સામે ગુનો નોંધાય અને આની સામે એફઆઈઆર નોંધાય એવી કોંગ્રેસ પક્ષની માગણી છે જો આવનારા દિવસોની અંદર આ ગુનો દાખલ નહી કરવામાં આવે તો પોલીસ કમિશનર ને ઘેરાવ કરવામાં આવશે સાંત સમાચાર ફેસબુક પેજને ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો